સુરતના ઉધના ગામ ખાતે આવેલ પાંચસો વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીના મંદિરમાં માગસર માસમાં આખા માસ દરમિયાન ભગવાનને ઘીના કમળ ચડાવવાની માન્યતા છે. ત્યારે આગામી આઠમી અને અગિયારમી જાન્યુઆરીએ ભગવાનને ખાસ ઘીના કમળ ચડાવવામાં આવશે. સાથે અમાસના દિવસે ભક્તોને સિદ્ધ કરેલ બરકતની પોટલી આપવામાં આવશે. સુરતના ઉધના ગામમાં આશરે પાંચસો વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપુજીનું મંદિર આવેલું છે, જ્યાં માગસર માસનો ખાસ મહિમા છે. અહીં એકમાત્ર ગુજરાતનું મંદિર છે જ્યાં માગસર માસ દરમિયાન રોજ ભગવાનને ઘીના કમળ ચડાવવામાં આવે છે. દર વર્ષે માગસર માસ દરમિયાન અહીં ભગવાનને રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમળ ચડાવવામાં આવે છે. અહીંની માન્યતા છે કે નિસંતાન દંપતીને સંતાન ના થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલા ઘીના કમળનો પ્રસાદી રૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ અહીં બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે. જે લોકોને શરીરની બીમારી જેવી કે ઓળી, અછબડા થાય ત્યારે અહીં લોકો અહીં બાપજીની બાધા માનતા રાખે છે, જેથી તેઓને એ તકલીફ દૂર થાય છે. વધુમાં મંદિરના મહંત શ્રી જયેશભાઈએ જણાવ્યું હતું કે આગામી આઠમી જાન્યુઆરી માગસર માસનો છેલ્લો સોમવાર હોવાથી ભગવાન ખાસ નંદી પર બિરાજમાન મહાદેવની પ્રતિકૃતિ સમાન ઘીના કમળ ચડાવવામાં આવશે. તો આગામી અગિયારમી જાન્યુઆરી અમાસના દિવસે ભગવાનને ખાસ કુબેર ભંડારીની પ્રતિકૃતિ સહિત બગલા સ્વરૂપ ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવશે. તેમજ અમાસના દિવસે મંદિરે આવનાર ભક્તોને સિદ્ધ કરેલ બરકતની પોટલી ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે.
જયેશભાઈ હિતેન્દ્રભાઈ ભટ્ટ. જય મહાદેવ, જય સ્વામિનારાયણ. આપણે માગસર મહિનો એટલે ઉધના ભીડભંજન મહાદેવનો મેળો એમ વર્ષોથી પ્રચલિત છે. દૂર દૂરથી અને સુરતના કોટ વિસ્તારના લોકો અહીં વર્ષોથી માગસર મહિનામાં ઘીના કમળમાં દર્શન કરવા આવે છે, પૂજા અર્ચના કરે છે અને બળિયાદેવનું સ્થાનક છે અને અહીં ટાઢું પણ ખાય છે. ઉધના ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવ મંદિરમાં માગસર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે, અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે. અને અહીં આ મોરાની જાત્રા આવે છે, એને લીધે બળિયાદેવને પગે લાગવા, જે કંઈ બાધા માનતા હોય તે પૂર્ણ કરવા હરિભક્તો અહીં દર રવિવાર, મંગળવાર, ગુરુવાર અને પોતાના અનુકૂળ સમય આવતા રહે છે. તદુપરાંત અહીં છેલ્લા તેર વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્યે સર્વે હરિભક્તો માટે. કોઈ પણ જાતિનો ભેદભાવ વગર દરેક વ્યક્તિ અહીં પ્રસાદ લે છે અને દાતાઓ દાન કરે છે. તેથી આ એક કાર્યક્રમ વર્ષોથી ચાલી આવેલો છે.
અને નંદી જે આપણે ભીડભંજન મહાદેવ દાદાને નંદી અર્પણ કરવાના છે, એકસો અગિયાર કિલો ચાંદીનો નંદી, એને માટે પણ દાન સ્વીકારવાનું પણ ચાલુ છે અને આ પ્રમાણે અહીં કાર્યક્રમો થતા રહે છે. તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવાર, જે છેલ્લો સોમવાર છે માગસર મહિનાનો, અને એ દિવસે વિશાળ શિવલીલાના દર્શન કરાવતા ઘીના કમળ ભગવાનને અર્પણ કરાવવાનો રિવાજ ચાલી આવેલો છે. તે અંતર્ગત આ વખતે નંદી એટલે કે ધર્મનું સ્વરૂપ છે, નંદી ઉપર ભગવાન શિવજીની સવારી, અને એમ મેસેજ આપવા માંગીએ છીએ અમે મંદિરના માધ્યમ દ્વારા કે હું આવી રહ્યો છું અધર્મના નાશ માટે, ધર્મની રક્ષા માટે, અને એ પ્રકારેનું આ આયોજન છે. તદુપરાંત ગુરુવારે તારીખ અગિયારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ માગસર વદ અમાસ, તો અમાસના દિવસ અહીં મહિમા એવો છે કે ઘીના કમળના અંદર બંગલો ભગવાનને ચડાવવામાં આવે છે અને એના દર્શનથી લોકો જેના પોતાના ઘર નથી હોતા અને જે ભાડાના મકાનમાં રહેતા આવેલા છે એઓ બાધા માનતા લે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ, અમારું પણ પોતાનું ઘર થઈ જાય. તેથી અમાસના દિવસે ઘીનો બંગલો ચડાવવામાં આવે છે. પણ વિશેષ આ વખત અમે એવું આયોજન કર્યું છે કે અમાસ ભરવા લોકો આપણે ચાણોદ જાય છે કરનારી કુબેર ભંડારીના ધામમાં, તો એ કુબેર ભંડારીને અહીં બધાને દર્શન પ્રાપ્ત થાય તેથી અમાસના દિવસે ઘીના કમળની અંદર કુબેર ભંડારી ભગવાનના પણ દર્શન કરાવવામાં આવશે અને કુબેર મંત્ર અને મહાલક્ષ્મી મંત્રથી સિદ્ધ થયેલી બરકતની પોટલી જે મહાદેવ પાસે મૂકીને સિદ્ધ કરીને દરેક હરિભક્તોને પરિવાર દીઠ એક પોટલી આપવામાં આવશે, જેથી એમનું આર્થિક ઉન્નતિ થાય, ધન ધાન્ય સમૃદ્ધિ વધે. આવી શુભ ભાવનાથી અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. જય મહાદેવ. હા, આજે ઘીના કમળ ઉપર શિવલીલાનું જે ચિત્ર દ્રશ્યમાન થાય છે તો એ ઘણા વર્ષોથી પેઢી દર પેઢી એમની પરંપરામાં જે ભક્તો આવે છે નિસ્વાર્થ ભાવે પોતાનો કિંમતી સમય કાઢીને અહીં આ ઘીના કમળ ચિતરે છે અને એ પ્રમાણે કટઆઉટ્સ બનાવીને ભગવાનને અર્પણ કરે છે.
Munna Malbari, S twenty four news, Surat.